ધાનેરા નગરપાલિકાએ જાહેર સલામતીને ધ્યાનમાં રાખી સખ્ત કાર્યવાહી કરતા નેનાવા રોડ પર આવેલ એક શોપિંગ સેન્ટરને ફાયર સેફટીની સુવિધા ન હોવાના કારણે સીલ કરી દીધું છે. નગરપાલિકા દ્વારા અગાઉ અનેક વખત શોપિંગ સેન્ટરના માલિકને ફાયર સેફટીના જરૂરી ઉપકરણો લગાડવા બાબતે નોટિસ આપી જાણ કરવામાં આવી હતી, પરંતુ માલિક દ્વારા આ બાબતને ગંભીરતાથી લેવામાં આવી ન હતી. આખરે નગરપાલિકાના અધિકારીઓએ પોલીસ બંદોબસ્ત સાથે સ્થળ પર પહોંચી શોપિંગ સેન્ટરને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. એક તરફ ધાનેરા નગરપાલિકાની આ કાર્યવાહીનું શહેરમાં વ્યાપક રીતે સ્વાગત અને પ્રશંસા જોવા મળી રહી છે, ત્યારે બીજી તરફ નાગરિકોમાંથી એવી માંગ પણ ઉઠી રહી છે કે નગરપાલિકા દ્વારા ધાનેરા શહેરમાં ફાયર સેફ્ટી વિના ચાલતા હોસ્પિટલ, હોટલ, હોસ્ટેલો અને અન્ય શોપિંગ સેન્ટરોની પણ આકસ્મિક તપાસ કરવામાં આવે અને તમામ માટે સમાન અને ન્યાયી કાર્યવાહી કરવામાં આવે, જેથી કોઈપણ પ્રકારની અનિચ્છનીય દુર્ઘટના ટાળી શકાય. નગરપાલિકાના અધિકારીઓએ જણાવ્યું કે જાહેર હિત અને નાગરિકોની સલામતી માટે આવી કાર્યવાહી આગળ પણ ચાલુ રહેશે. Story report by Suresh Raval, Maa News, Banaskantha.